ભારત સહિત ગુજરાતમાં માર્ગ અકસ્માત અને તેમાં પણ સમયસર સારવારના અભાવે મૃત્યુઆંકમાં વધારો નોંધાયો છે, જેની કેન્દ્ર સરકારે ગંભીર નોંધ લઈ રોડ સેફટીના અનેક કાયદાઓમાં સુધારો કર્યો છે અને તેની જનજાગૃતિ માટે આજરોજ વડોદરા જિલ્લાના સાવલી તાલુકા ખાતે આવેલ કેજેઆઈટી અને આવાસ Youth Women Road Safety Education અને અવેરનેસ કેમ્પેઇન 2025 દ્વારા કેજેઆઈટી સાવલી ખાતે વિદ્યાર્થીનીઓ અને સ્ટાફ માટે માર્ગ સલામતીના મહત્વ પર ભાર મૂકતા એક વિશેષ હેલ્મેટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાઓમાં ટ્રાફિક નિયમોના પાલન અંગે જાગૃતિ ફેલાવવાનો અને અકસ્માતોથી થતા જીવલેણ જોખમોને ટાળવાનો છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે road safety expert RTO Ajmer Doctor Virendrasinh Rathod, road safety master trainer Rajasthan સડક સુરક્ષા ભરત ગુર્જર, ઉદ્ગમ ચેરિટેબલ ટ્રસ્ટ ગાંધીનગરના trustee Doctor Mayurbhai Joshi, road safety CEO Gandhinagar સંકેત પટેલ અને રોડ સેફ્ટી એક્સપર્ટ અમદાવાદના અમિતભાઈ ખત્રી સહિત જાવલા ગ્રામ પંચાયતના મહિલા સરપંચ ભારતીબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. રોડ સેફટીના કાયદાઓનું પાલન કરવા પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. કે જે campus Savli Arts and Commerce College સહિત હોમિયોપેથી કોલેજની 400થી વધુ વિદ્યાર્થીનીઓને હેલ્મેટ વિતરણ કરાયા હતા.
કે જે કેમ્પસ સાવલી ખાતે આજે સડક સુરક્ષા સલામતી અંતર્ગત દીકરીઓને, 400 દીકરીઓને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું. એની સાથે સાથે સર્વે દીકરીઓને અહીંયા આગળ સડક સુરક્ષા અંતર્ગત સંપૂર્ણ પ્રકારનું માર્ગદર્શન આપવામાં આવ્યું અને તેઓને અગ્રદૂત યોજના હેઠળ અહીંયા સમાજમાં સડક સુરક્ષા માટે એ લોકો સમાજમાં સંદેશ ફેલાવે તેની તાલીમ પણ આપવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન રાજસ્થાન સડક સુરક્ષા સમિતિ દ્વારા આવાસ ફાઇનાન્શિયલના સીએસઆર હેઠળ કરવામાં આવ્યું હતું.
આપનું નામ?
ડૉક્ટર મયુરભાઈ જોશી.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News mobile app.